વિજ્ઞપ્તિ ચાર. હે નાથ, પ્રથમ મારું જે ભાગ્ય હતું અને જે ભાગ્ય વડે મારા પર આપની દુર્લભ એવી સંપૂર્ણ કૃપા હતી, અત્યારે હું આપની સેવા માટે અયોગ્ય છું. એ જ મારા કમભાગ્યની ચરમ સીવા સીમા છે એમ હું માનું છું, માટે જ આપની સેવાથી દૂર છું. હે નાથ, આપના વિયોગમાં પણ મારા પ્રાણ ટકી રહ્યા છે. જો કે તે ઉચિત નથી, પરંતુ એ જો ટકી રહ્યા ન હોત તો આ વિપ્રયોગનું દુઃખ ક્યાંથી અનુભવાત? વિપ્રયોગની વ્યથા શ્રી રાધિકાજી સિવાય બીજું કોઈ દૂર કરી શકે નહીં. હે રાધિકાજી, આપ એવું કરો કે જેથી મારા પ્રાણ પ્રભુ મને જલ્દી મળે. હે નાથ, આપને જેમ ઉચિત લાગે તેમ કરો. હું આપની છું. મારું જીવન ક્ષણે ક્ષણ આપના સંગે હો. આપના ચરણકમલના વિયોગમાં શીઘ્ર એનો અંત થાય એવી મારી વિનંતી છે.